નમસ્કાર નીતિનભાઈ પટેલ, કેમ છો? મજામાં છો? અમદાવાદથી Kalpesh bhatia modi બોલી રહ્યો છું ભાઈ. કોંગ્રેસી કાર્યકર છું અને તમે કોંગ્રેસ વિશે બહુ ઘસાતું બોલો છો અને બાપુ બાપુના તમને સપના આવે છે, તો બાપુની જોડે તમારે બેસવાનું છે કે શું? અમને તો એવું લાગે છે કે તમારી પોતાની ઘરની સીટ કડીમાંથી તો તમને જાકારો મળ્યો છે. મહેસાણામાં આ વખતે થમ્સઅપ જ જેવું લાગે છે, ગયા કામથી પબ્લિકે ડીંગ બતાવી દીધો છે. એવું સાંભળ્યું છે કે આ વખતે અમદાવાદની સાબરમતીની સીટ ઉપરથી ઊભા રહેવાનું વિચારો છો. તમારું નામ બી જબરજસ્ત છે, નીતિ ન નીતિ નથી, એટલે જ આવું થાય ને. અને નીતિનભાઈ હોય કે નરેન્દ્રભાઈ હોય, ખાલી બોલ બોલ કરવાનું, વિકાસના કે જનતાના કોઈ કામ કરવાના નહીં. તમારા આટલા ટાઈમના જાહેર જીવનમાં કોઈ વીસ પચીસ કામ કર્યા હોય જનતાના, પૂંજીપતિઓના નહીં, નરેન્દ્રભાઈની જેમ, તો જરા જનતાને જણાવો. જો કામ કર્યા હોત તો તમારે તમારી પોતાની સીટ છોડવી ના પડત. અને કોંગ્રેસના સપના આવે એ સીધી વાત છે તમને, કારણ કે આ દેશનો વિકાસ કોંગ્રેસે જ કર્યો છે અને તમારો પોતાનો વિકાસ એ કોંગ્રેસના ટાઈમમાં જ થયો છે ને ભાઈ. એ વખતે ક્યાં ભાજપ હતું? તમે ભણ્યા ગણ્યા, ઉદ્યોગપતિ બન્યા, એ કોંગ્રેસના ટાઈમમાં જ બન્યા છો ને. ભાજપના ટાઈમમાં તો તમે ટેક્સ નાખી નાખીને લોકોને મારી નાખ્યા છે. શું એટલે આ બધી વસ્તુ છોડી દો અને તમે તમારા ભાજપનું જુઓ. તમારો પાછો સ્વભાવ એવો છે કે આખું ગુજરાત જાણે છે કે તમે તમારી માતા સમાન પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતની પ્રથમ મહિલા આનંદીબેન સાથે કેવો વ્યવહાર કર્યો છે એ આખું ગુજરાત જાણે છે. અને હવે તમારી સાથે પણ કંઈક એવું થઈ પણ શકે છે ને યાર, જેવા સાથે સેવા, જે કર્મ કર્યું એના ફળ અહીંયા અહીંયા જ ભોગવવાના હોય છે ભાઈ. ખોટો બફવાટ ને બકવાટ ના કરો, શાંતિથી ઘરમાં બેસી જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કરો.